બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના બુકોલી ગામે કોટડીયા વીરના સાનિધ્યમાં અશ્વદોડ યોજાઈ. 550 વર્ષોથી પરંપરા, ધનતેરસથી ભાઈબીજ સુધી 5 દિવસ અશ્વદોડમાં ક્ષત્રિયનો આજે દબદબો આજે પણ યથાવત. બુડોલી આજુબાજુના ગામના અશ્વદોડમાં ભાગ લેવા પહોંચી નિયમ પ્રમાણે ખભેથી ખભા મિલાવી કરશે સુંદર આયોજન. બુકોલી ગામના ચોરે ભેગા મળી ઘોડે સવારો ભેગા થઈ અને કોટડીયા વીરે દર્શન કરીને અશ્વદોડ યોજાઈ. હજારોની સંખ્યામાં લોકો અશ્વદોડ નિહાળવા માટે પણ આવતા હોય છે. કોટડીયા વીરની કૃપાથી બુકોલી ગામ લોકોના સાથ સહકારથી આ અશ્વદોડ શાંતિમયના વાતાવરણથી સચવાય છે. Bureau report, Ramjibhai Raygor.
ખરેખર અમારા ગામ બુકોલી ગામે જે અશ્વદોડ યોજાય છે એ અમારા વંશ પરંપરાગત ચાલુ છે. સંવત 1510માં જ્યારે બુકોલીની તોરણ બાંધવામાં આવ્યું, એ બુકોલિયા ઠાકોર નામના ઠાકોર હતો, એના હાથે આનું તોરણ બાંધેલું છે. અમારા વડવાઓ બાજુના ગામ અરણેવાડામાંથી બુકોલીમાં જાગીરીની સાચવણી માટે બુકોલી ત્યાં લાવેલા છે અરણેવાડાથી. અને ત્યારથી આજ સુધી 500 550 વર્ષથી અમારી આ વંશ પરંપરાગત ચાલી આવે છે. અને કોટડીયા વીરની દરેક સમાજના લોકોને એટલી બધી શ્રદ્ધા છે અને શ્રદ્ધાપૂર્વક મંદિરે જઈ ત્યાં ઘોડાને દર્શન કરાવી, એની ચારે બાજુ એક ઓટો મારી અને ઘોડો અમારે આ ઘોડાની દોડ શરૂ કરવામાં આવે છે. એ અમારી વંશ પરંપરાગત હારી ચાલુ છે. લગભગ 550 વર્ષથી આ ચાલુ છે ઘોડદોડ, આજ સુધી ચાલુ છે. અને કોટડીયા વીરની એટલી બધી શ્રદ્ધા છે અને કોટડીયા વીરના કારણે આજ સુધી કોઈ પણ અમારા ગામમાં અનિચ્છનીય બનાવ બનતો નથી, નથી કોઈને વાગતું કે નથી કોઈને વગાડતા, અને બધા સાથે મળી અને પરંપરાગત ઉજવવામાં આવે છે. જય કોટડીયા વીર.
થી મળી અને ધનતેરસ પેલા દિવાળી સુધી ગામના ચોરે ગામ લોકો એકત્રિત થઈ અને ઘોડા અસવાર થઈ કોટડીયા વીરના મંદિરે આવી અને ઘોડાની રેસ કરવામાં આવે છે. અને આજુબાજુ ગામના તમામ લોકો ભેગા થઈ અને ઘોડાની રેસની નિહાળે છે અને આજુબાજુ ગામના લોકો એકઠા થઈ અને સર્વ સુખ શાંતિથી ઘોડાનું રેસ કરવામાં આવે છે, બરાબર. અને આ પરંપરા વર્ષો જૂની આજ દિન સુધી બુકોલી ગામના લોકોએ જાળવી રાખેલી છે. જય કોટડીયા વીરની જય.
બોલો કોટડીયા વીર કી જય. નવા વર્ષના બધાને રામ રામ. અમારે જે આ પરંપરા છે વારસાગત પેઢી દર પેઢી અમારા ગામમાં આ પરંપરા ચાલી આવે છે. લગભગ 510 વર્ષ એ વખત કચ્છ પહેલાં પાટણમાં આવતું, કચ્છ જિલ્લાનું જાખોત્રા કરીને એક ગોમ છે. ગોમની અંદર પીરસી નોમે ગરાસિયા દરબાર એ પોતે ગાયની વારે ચડેલા અને ગાયની વારે ચડીને કસાઈને મારતા મારતા બુકોલીની આ લલિત્રી ભૂમિ ઉપર આવેલા અને તે પોતાને ઓય શહીદી વરેલી અને એ શહીદીની યાદમાં ઓય 910 વીઘા ગાય માટે પોતે આ ગામે ગૌચર મૂકેલું છે અને વારસાગત પેઢી દર પેઢી પરંપરાગત 510 વર્ષથી આ ગામમાં અશ્વદોડ યોજાય છે. આ ગામમાં લગભગ આજુબાજુના 50 ગામ અશ્વદોડમાં જોવા માટે, આ નિહાળવા માટે પધારે છે અને તમામ લોકો અમારા ગામમાં તમામ સમાજના લોકો હોય સાથ સહકારથી આ અશ્વદોડ યોજાય છે અને સુખ શાંતિ, કોઈ પોલીસ પ્રોટેક્શનની કોઈ સિક્યુરિટીની જરૂર પડતી નથી અને સુખ શાંતિ રીતે અમારો પ્રસંગ 5 દિવસ સારી રીતે ઉજવાય છે. બોલો કોટડીયા વીર કી.